સ્વામિનારાયણ વાલા ભક્તજનો, શ્રીજી મહારાજ ગઢડા પ્રથમના ચુમ્માલીસના વચનામૃતમાં કહે છે, આ જીવને વિપરીત ભાવના થઈ ગઈ છે, જેથી પોતાના દેહથી જુદા જીવાત્માને પોતાનું રૂપ નથી માનતો. જેમ કોઈ દરજીના ઘેર જઈને ડગલો સીવડાવીને પોતે પહેરે અને એમ માને છે આ દરજી તે મારો બાપ છે અને આ દરજણ તે મારી મા છે, એવું માને તે તો મૂર્ખ કહેવાય. એમ આ જીવને આ દેહરૂપી ડગલો ચોર્યાસી લાખ જાતિ થકી ઉત્પન્ન થાય છે, ત્યારે તે દેહની વિશે પોતાપણું માને તે તો મૂર્ખ જ કહેવાય ને. તો ભક્તજનો, આપણે આજે આ દેહ અને આત્માની નોખી વ્યક્તિ દ્રઢ કરીને આપણે સમજી લેવી છે, જેથી ક્યારે પણ દેહ અને દેહના ભાવોને પોતારૂપ મનાય જ નહીં. આવડા મોટા મહારાજ મળ્યા પછી પણ આપણને આપણું સ્વરૂપ ઓળખાતું નથી. એ જ દેહાધ્યાસ છે, દેહ અભિમાન છે, દેહભાવ છે. આ દેખાતું શરીર તે જ હું છું, તે મોટામાં મોટું અજ્ઞાન છે, એ જ દેહભાવ છે. આપણે સત્સંગમાં આવ્યા અને મહારાજે કેવી કૃપા કરી મુક્ત બનાવી દીધા છે, તેમ છતાં આપણે દેહભાવમાં રહીએ છીએ, તે જ અજ્ઞાન છે. અજ્ઞાને કરીને માયા ગામમાં રહ્યા છીએ. માયા ગામ એટલે આ દેહ. હવે માયા ગામ છોડીને મૂર્તિ ગામમાં જવું છે. દેહ રૂપી ઘરમાં બેઠા છીએ એટલે વિષય તો નડવાના જ છે. આપણે અરીસામાં જોઈએ અને બોલીએ, હું જાડો થઈ ગયો, હું પાતળો થઈ ગયો. અરે ભાઈ, તમારું શરીર જાડું પતલું થઈ ગયું છે, તમે તો આ શરીરથી જુદા છો. આ દેહમાં તો સત્તાવન ભૂતનું ટોળું છે, તેના સંગે કરીને આ મારી મમ્મી, આ મારા પપ્પા, હું પટેલ, આવું મેં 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 થઈ ગયું છે. એટલે કે પંચ વિષય રૂપી ચારો ચડતા થઈ ગયા. એટલા પ્રથમના વિષમાં મહારાજ કહે છે, જે પોતે પોતાને નથી જાણતો તે ઘેલામાં અતિશય ઘેલો છે, મૂર્ખમાં અતિશય મૂર્ખ છે અને નીચમાં અતિશય નીચ છે. કોઈ પપ્પા કહે, કોઈ મામા કહે, કોઈ પાપા કહે, ત્યારે તે સમજી લેવાનું કે આ બધા મારા નાટકમાં પાત્રો છે, બાકી હું તો મુક્ત જ છું. ભલે મને કોઈ હરિશ્રી નામથી બોલાવે, પણ મને ખબર છે કે હું હરિશ્રી નથી. આ બોડીનું નામ હરિશ્રી છે, હું તો મુક્ત છું. મૂર્તિ ગામમાં રહેનારો છું. જેટલું આ જાણ પરું રહેશે એટલો જ દેહ ભાવ ટળશે. ચાલો, દેહ અને આત્માની વ્યક્તિ જુદી કરવા માટે આપણે થોડા ઉદાહરણ સાથે સમજીશું. જુઓ, આ શું છે? તો તમે તરત જ કહેશો આ તો ચશ્મા છે, પણ આ ચશ્મા નથી. ચશ્મા આ છે. આ ચશ્મા છે, આ ચશ્માનું બોક્સ છે. આ બંને તદ્દન જુદા છે. હવે આને કોઈ ચશ્મા કહે તો જ્ઞાન કહેવાય કે ન કહેવાય? કહેવાય જ. આ બ્લુ કલરનું દેખાય છે તે ચશ્મા નથી, તે ચશ્માનું કન્ટેનર છે, તે ચશ્માને રહેવાનું ઘર છે. એવી જ રીતે આ ચશ્માના બોક્સની જગ્યાએ આપણો દેહ છે. તો આપણે કોણ છીએ? તો આપણે આ છીએ. જુઓ, કોઈને તમે કહો કે માળા આપો તો આ જ આપે, પણ આ માળા નથી. જુઓ, આ માળા છે, આ ગૌમુખી છે ને આ માળા છે, બંને તદ્દન અલગ છે. જેમ આપણે ચશ્માના બોક્સને ચશ્મા માની લીધા છે, આ ગૌમુખીને માળા માની લીધી છે, એવી જ રીતે આપણા આત્માને આપણે દેહ માની લીધો છે. દેહ ભાવ આપણામાં ફિટ થઈ ગયો છે. જુઓ, આપણે દુકાને દૂધ લેવા જઈએ અને કહીએ એક લીટર દૂધ આપો, એટલે તરત જ એક લીટર દૂધની થેલી આપે છે. પણ દૂધ અને થેલી તદ્દન અલગ છે. આ જુઓ, આ ગાડી ચાલી રહી છે. જો ગાડી ચાલે છે તો મતલબ કોઈ અંદર ચલાવનાર છે. એવી રીતે આ દેહ ચાલે છે. તો આપણા આત્માની અંદર સાક્ષી રૂપે ભગવાન બેઠા છે. તે દરેક કર્મોના સાક્ષી બની રહ્યા છે. અયોગ્ય કામ કરીએ તો ભગવાન જાણે છે હો, અને ભજન ભક્તિ કરીએ તો પણ ભગવાન જોવે છે. જુઓ, આ ઘર છે અને આ ઘરમાં કેટલા માણસો પણ રહે છે, પણ ઘર અને ઘરમાં રહેનારા બે નોખા છે. એવી રીતે જ દેહ અને આત્મા જુદા છે. ચશ્માના બોક્સને ચશ્મા માની લેવા, ગૌમુખીને માળા માની લેવી, ઘરને ઘરમાં રહેનારા માની લેવા, ગાડી અને ગાડી ચલાવનારને એક માની લેવા, આ દેહ ભાવ છે. આપણે સમજણે કરીને દેહથી જુદું પડવાનું છે. ચાલો હજી એક ઉદાહરણ જોઈએ. જુઓ, આ તરબૂચ કેવા રંગનો દેખાય છે? તો તમે તરત જ કહેશો કે તરબૂચ તો લીલા રંગનું છે. અરે ભાઈ, લીલા રંગનું તરબૂચ ન હોય, તરબૂચ તો લાલ રંગનું છે. તો બહાર દેખાય છે તો તેનું રૂપ છે અને આ અંદર દેખાય છે તે તેનું સ્વરૂપ છે. દેહનો એક પણ ગુણ જીવમાં નથી અને જીવનો એક પણ ગુણ દેહમાં નથી. બંને તદ્દન અલગ છે. દેહ રૂપે થઈ અને ભજન કરે તેને ભજનનું સુખ આવતું નથી, પણ આપણને દેહ ભાવ માહી પેસી ગયો છે. હું હરિશ્રી, હું હરિશ્રી, હું હરિશ્રી એવા કુસંગના શબ્દ પેસી ગયા છે. પણ હવે હું મુક્ત છું, હું મુક્ત છું, હું મુક્ત છું તેવું મનન અને નિધિધ્યાસ કરીશું તો દેહભાવ ટળી જશે અને અંતરમાં ભગવાનનો અખંડ વાસ થશે. મારે ને આને શું છે સંબંધ, આને ખોટો કર્યો મને બંધ, હું તો છું સદા અક્ષર રૂપ, આ દેહ જ છે માયાનું રૂપ, આ દેહ જ છે માયાનું રૂપ. જય સ્વામિનારાયણ.